તો દરેક ચાહક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે જવાનું છે વઢિયારની અંદર માં ખોડિયાર માના ધામ, જે વરાણા તરીકે ઓળખાય છે અને ત્યાં આગળ ખોડિયાર માનું ધામ આવેલું છે. તો મિત્રો, ખોડિયાર માના ધામની અંદર મહાસુદ એકમથી લઈ અને પૂનમ સુધી ત્યાં આગળ મોટો મેળો ભરાય છે અને બહુ મોટા લોકોની ભીડ જામે છે. તો આજે આપણે જવાનું છે, બન્યા રહેજો આપણે બ્લોગની અંદર. આગળ પણ તમને બતાવવાનો છું આખો મેળો. તો અત્યારે જવાનું છે અમારા કાકાના દીકરાના ઘેર, ત્યાં એમના દીકરાનો જન્મ થયેલો છે, તો એમની માનતા રાખેલી છે અને સવામણ તલ અને ઘોણી બનાવેલી હોય છે, જે માતાજીને ધૂપ તરીકે ચડાવવાની હોય છે. તો ત્યાં આગળ જઈ રહ્યા છીએ, આગળ બન્યા રહેજો. અને અમારા નાના ભાઈ પણ અમારી સાથે છે. તો અમે હવે જઈ રહ્યા છીએ ત્યાં આગળ શું ગાડી કરેલી છે આગળ તમને બતાવું, બન્યા રહેજો.
મારે
જઈ રહ્યા છીએ અમારા કાકાના ઘેર અને એમના દીકરાની માનતા છે, ત્યાં આગળ પૂરી કરી અને પછી આપણે જવાનું છે મેળામાં.
માનતા છે, માનતા પૂરી બન્યા રહેજો.
તો મિત્રો, માતાજીની પ્રસાદ ટ્રેક્ટરની અંદર મૂકી દીધી છે અને દીકરાની માનતા પૂરી કરવા અમે હવે વરાણા ખોડિયાર માના મંદિરે જઈ રહ્યા છીએ. તો જોતા રહેજો આગળ વિડીયો. તો હવે નીકળીએ છીએ. તો મિત્રો, અમારો પાવળીઓ પણ સાથે જોડાઈ ગયો છે અને આપણે જઈ રહ્યા છે ખોડિયાર માના ધામ વરાણા, માનતા પૂરી કરવા દીકરાની ઘોણી લઈને જઈ રહ્યા છે. તો બન્યા રહેજો આગળ, મોટો મેળાવડો તમને બતાવું છું અને ખોડિયાર માના દર્શન પણ કરાવવાનો છું. અમારે ડ્રાઈવર બહુ મોટો જૂના જમાનાનો ડ્રાઈવર છે, ટ્રેક્ટર ચલાવી રહ્યો છે. મિત્રો, આપણા ભલોજી પણ આવી ગયા છે. મિત્રો જુઓ, અને રોડ થોડો ખડા ખાડા વાળો આવ્યો છે. ટ્રેક્ટર ટ્રેક્ટર પસાડે હારો ડ્રાઈવર જોરદાર, ડ્રાઈવર ખદ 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 થાય છે ટ્રેક્ટર. ખમ્મા મારા નંદજીના લાલ મોરલી ચરે વગાડી. તો બન્યા રહેજો મિત્રો, મેળો હજુ બાકી છે, મેળામાં પહોંચવાનો બાકી છે, તમને આખો મેળો બતાવવાનો છે. હા, તો મિત્રો, વરાણા મેળામાં જાતા હતા અને આપણે મળવા આવ્યા છીએ. વચમાં તધણા ગામ આવે છે, તો ત્યાં મને યાદ આવ્યું કે પરધનજી ઠાકોર જે યુટ્યુબની અંદર બહુ ફેમસ છે અને તમે બધા ઓળખતા પણ હશો, તો એમને મુલાકાત કરવા રોકાણા છીએ થોડી વાર. અને એમની યુટ્યુબની અંદર ચેનલ બનાવેલી છે અને બહુ સારો એની અંદર રિસ્પોન્સ પણ આવી રહ્યો છે. ખૂબ તમે બધાએ સપોર્ટ પણ આપ્યો છે. તે એમની ચેનલનું નામ પણ છે જહુ લાડકવાઈ જહુ
લાડકવાઈ લાડકવાઈ માં જહુ.
લાડકવાઈ માં જહુ. તો મિત્રો, એમને પણ સપોર્ટ કરજો અને એમની મુલાકાત આજે કરવા આવ્યો છું. તો પ્રધાનજી આપણને કંઈક કહે છે.
જય માતાજી, હું છું પ્રધાનજી ઠાકોર. એવો તો તમે મને બહુ ઓળખો છો, એંસી ટકા મને મારું ગુજરાત ઓળખે છે અને મને સપોર્ટ બહુ આપ્યો છે, કારણ કે એક મહિનાની અંદર મારી ચેનલ તમે મોનેટાઈઝ કરી આપી છે, એટલે કોઈ જ્યાં તમને સપોર્ટ તમે આપ્યો નથી, બહુ સપોર્ટ આપ્યો છે. હું છું તધણાનો. આજે તમારું નામ?
દેશી ગુજ્જુ વિનુ ઠાકોર.
દેશી ગુજુ વિનુ ઠાકોર એમની ચેનલ છે ને એમની ચેનલ પણ મોનિટાઈઝ થઈ ગઈ છે. એટલે મારા બધા ચાહકોને, મારા બધા મિત્રોને બે હાથ જોડીને મારી વિનંતી છે કે મને તમે બહુ સપોર્ટ આપ્યો છે, એવું દેશી ગુજ્જુ વિનુજી ઠાકોરને સપોર્ટ આપજો અને મને જેટલા આગળ લઈ ગયા એવા અમારા દોસ્તારને. અને એક હું એવું કહેવા માગું છું કે ભાઈ, બધા દોસ્તાર જેટલા બધા ચેનલો બનાવો છો અને સપોર્ટ ઓલા પેલાને આપતા રહો. જય માતાજી, જય જહુ માતા, જય ગોગા મહારાજ. આભાર.
ખોડિયાર માત કી જય.
જય.
તો મિત્રો, પ્રધાનજીની મુલાકાત કર્યા પછી ટ્રેક્ટરમાં મજા આવતી નથી, એટલે વચમાંથી એક મિત્ર મળ્યા હતા અને એમનું બાઇક કીધું મને કે હળો આપણે બાઇક લઈ લઈએ. તો બાઇક લઈ લીધું છે અને ટ્રેક્ટર આપણી પાછળ છે. તો પાવળિયા, તમારે કઈ કેવું છે?
હું તો એટલું કહેવા માંગુ છું કે હું ટ્રેક્ટર હાંકતો હતો, પણ સાઈડમાં આપણે એક કાકા બેઠા હતા એટલે હાંકવાની મજા આવતી નથી, ખાડો આવે એટલે મને કે ઓગળી કરતા હતા, એટલે હું તમારી જોડે આવી ગયો છું. અને પાછળ બેઠા છે અમારે ભણવા.
તો મિત્ર અને મિત્રો, કેનાલના પાટિયું નીકળેલું છે, તો કેનાલની સાઈડમાં સાઈડમાં બાઇક લઈને જઈ રહ્યા છીએ. અહીંયાથી નજીક પડે છે વરાણા. તો આ બાજુ ચણાનું વાવેતર કરેલું છે, ખેતરોની અંદર બધે ચણાનું વાવેતર કરેલું છે મિત્રો, જોઈ શકો છો. મિત્રો, વરાણા પહોંચી ગયા છે, મેળાની અંદર આવી ગયા છીએ.
ચાલો ચાલો આપના ગામમાં આવી ગયું છે પારસમણી વનસ્પતિ તેલ. દરેક પ્રકારના દુખાવો પર મફત માલિશ કરો અને દસ જ મિનિટમાં જાતે રીતે.
તો મિત્રો, મસ્ત મજાનો એક ધોકો પણ લઈ લીધો છે જે આપણે રક્ષા માટે. અને તમે જોઈ શકો છો આ કેટલા બધા ઘોડા અહીંયા વેચાવા માટે મૂકેલા છે, સરસ મજાના છે. તો I hope મિત્રો પહોંચી ગયા છે આપણે વરાણાની અંદર ને મંદિરે અત્યારે દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો તમને પણ દર્શન કરાવવું, આગળ બન્યા રહેજો. હવે માતાજીનું મંદિર હજુ દૂર છે, વિડીયોમાં બન્યા રહેજો, ચાલુ રાખજો જોવાનું.
ગોલા, મારા મલાઈથી ભરપૂર આઝાદના ગોલા, ડ્રાયફ્રૂટથી ભરપૂર આઝાદના ગોલા.
હવે અહીંયાથી મિત્રો તમે પ્રસાદ લઈ શકો છો માતાજીના ચરણોમાં ધરાવવા માટે. તો મિત્રો ઘણી બધી રાહ જોરાવ્યા બાદ આપણે મંદિરે પહોંચી ગયા છીએ. તો બન્યા રહેજો વિડીયોની અંદર, તમને દર્શન કરાવી દઉં ખોડિયાર માતાજીના.
તો મિત્રો, મંદિરના દર્શન કરવા માટે બહુ મોટી ભીડ લાગેલી છે, તમે જોઈ શકો છો ને વિડીયો જોવાનું ચાલુ જ રાખજો. આપણે પણ હવે ધીરે ધીરે પગથિયાં ચડતા રહીશું અને આગળ માતાજીના દર્શન કરવા માતાજીની મૂર્તિ સુધી પહોંચવાનું છે અને માતાજીની માતાજીના દર્શન કરવાના છે અને તમને પણ દર્શન કરાવવાનો છું. તો બન્યા રહેજો વિડીયોની અંદર ને મજા આવશે. આગળ પણ આખા મેળાની મોજ કરવાની છે મિત્રો. તો સાથે સાથ સહકાર આપી વિડીયો જોતા રહેજો. આ કાર્યકરો છે, પોલીસ છે અને બહુ સિક્યુરિટી ટાઈટ છે. હા, કંઈ આગા પાછું ના થાય, કોઈ ઘટના ના ઘટી શકે એના માટે બધા નજર રાખી રહ્યા છે. તો બહુ સરસ મેળાવડો જામ્યો છે. તો મિત્રો, તમે પણ આજુબાજુના હોય તો આવી શકો છો મેળાની અંદર.
આ ભાઈ ઊભા છે, હાથમાં ધોકો લઈ દંડો લઈને ઊભા છે. જે કોઈ બૂટ ચંપલ પહેરીને જતું હોય તો એમને ત્યાં આગળ બૂટ ચંપલ બહાર કઢાવવા માટે તો વ્યવસ્થા જાળવવાની કામ કરી રહ્યા છે કાર્યકરો, એમનો પણ સાથ સહકાર આપવો જરૂરી છે. તો મિત્રો, હવે થોડી જ વારમાં આપણે દર્શન કરીશું માતાજીના. વિડીયોમાં બન્યા રહેજો, આગળ પણ મોજ કરવાની છે, સાથ સહકાર આપજો, મજા આવશે. જોઈ શકો છો મિત્રો તમે, માતાજીના શ્રદ્ધાળુઓ, માતાજીના ભક્તો પોતપોતાની માનતાઓ પૂરી કરવા કેટલી ભીડ જામી છે તમે જોઈ શકો છો. મિત્રો, હવે થોડી જ વારમાં આપણે દર્શન કરી લઈશું અને તમે પણ દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખતા રહેજો, જણાવજો અને વ્લોગ કેવો લાગશે. આખો વ્લોગ જોવાનો છે, આખો વિડીયો જોવાનો છે, મજા આવશે. તો મિત્રો, આગળ પણ કાર્યકરો એમનું કામ કરી રહ્યા છે અને વધારે લોકો ભીડ એક વધારે ના થાય એવું કાર્ય કરી રહ્યા છે. મૂર્તિના દર્શન થોડી જ વારમાં કરવાના છે મિત્રો, સાથ આપજો, વિડીયો જોતા રહેજો. તો મિત્રો, પહોંચી ગયા છીએ મંદિરની અંદર, ફટાફટ દર્શન કરી લેજો, વધારે ઊભા રહેવા દેતા નથી. આ તો મોબાઈલ પણ એલાઉડ નથી. જે લોકોએ મંદિરનો માતાજીના દર્શનનો લાવો લઈ લીધો છે એ લોકો હવે ધીરે ધીરે મંદિરની બહાર જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. તો હવે મિત્રો, આપણે મેળાની મોજ કરવાની છે અને મેળામાં શું શું છે બધું હું તમને બતાવવાનો છું. આ છે માતાજી, બધા બધા આશીર્વાદ આપજો. કેવી રીતે રમે છે જુઓ તમે. તો મિત્રો, હવે દર્શન કરી લીધા, સૌએ પણ દર્શન કર્યા છે. તો હવે આપણે મેળાની અંદર કોઈ નવા નવા જે ચકડોળ ચાલી રહી છે એ જોવાનું છે, મોજ કરવાની છે. અંદર બધું તમને બતાવવાનો છું.
આપણી બંને આ દોસ્તરે મધુરો દારૂડો.
મિત્રો, આ મારો દીકરો છે, એને પણ આપણે ગાડીમાં બેસાડી અને મોજ કરાવીએ. તમે જોતા રહેજો, આગળ પણ આપણે ઘણી બધી મોજ કરવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો, સાથ આપજો, કોમેન્ટ કરતા રહેજો. જય ખોડિયારમાં.
મિત્રો, આપણો પાવળિયો બ્રેકિંગ ડાન્સમાં બેસવા જઈ રહ્યો છે, તો જોતા રહેજો, મજા આવશે.
तीस रुपये का, तीस रुपये का
આ નાટક વાળું જાય છે જો.
सपने के मैं तेरा दीदार करता हूँ, तन प्यार करता हूँ। सपने के मैं तेरा जान से ज्यादा जाने मन तन प्यार करता हूँ। जी हाँ, गुड नाइट, बाय बाय, जय हिंद, जय भारत। और मास्टर और गाली कराएंगे, सो समाप्त થઈ ગયે।
તો મિત્રો, અહીંયા પોલીસવાળા ભાઈઓ પાર્કિંગમાં પોતપોતાનું સાધન મુકાવી રહ્યા છે. આ આપણા માલધારી સમાજ ભાઈઓ માટે બહુ મોટી લાકડીઓ રાખેલી દુકાનો લગાવેલી છે, રમકડા છે, લાકડીઓની ઘણી દુકાનો છે, જુઓ તમે. હા, મેળાની અંદરથી લોકો હવે શેરડી લઈ લઈને પોતાના ઘર તરફ જઈ રહ્યા છે અને અમે પણ હવે મેળો પૂરો ફરી રહી અને હવે અમારા ઘરે જઈ રહ્યા છીએ. તો મિત્રો, વિડીયાની અંદર મજા આવી હોય અને મેળો માણવાની મજા આવી હોય વિડીયાની અંદર, તો મિત્રો જય ખોડિયારમાં લખી કોમેન્ટમાં અને સપોર્ટ કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો કોમેન્ટ જરૂરથી કરજો, લાઈક કરજો, શેર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.